ભાઈઓ, જોવો જોવો, પથ્થરમારો કરવો પડ્યો ભારે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે જે ઘટના ઘટી હતી, જે રીતે મિત્રો વાત કરીએ તો સુરતમાં જે મિત્રો ગણેશ મિત્રો પંડાલમાં લાઈવમાં મિત્રો વાત કરીએ તો જે રીતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તમે જોઈ શકો છો કેવી રીતે મિત્રો વાત કરીએ તો બધું જ મિત્રો નુકસાની પહોંચી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પોલીસે મિત્રો 27 જેટલા લોકોને પકડી લીધા છે, જેમાં મિત્રો વાત કરીએ તો 5 લોકોને હાલના ટાઈમમાં પથ્થરમારા કરતા પકડ્યા છે અને બીજા મિત્રો વાત કરીએ તો જે રીતે તેની સાથે મિત્રો સામેલ હતા તેમાંથી જ મિત્રો વાત કરીએ તો આજથી જ મિત્રો આખો દિવસ મિત્રો સુરતની જે માહોલ હતી મિત્રો તમામ બજારોમાં મિત્રો પોલીસ સાહેબો મિત્રો હાજર હતા અને જ્યાં પણ મિત્રો જેને પણ મિત્રો વાત કરી તો જે પથ્થરમારો કર્યો છે એક પણ લોકો બસ્યા નથી. જ્યાં મિત્રો વાત કરી તો તમામ લોકોને પકડી લીધા છે અને તેને એટલી બધી સર્વિસ કરવામાં આવી છે કે તેના વિશે વાત જ ના કરો. જ્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં હાલવાનો પણ વેત નથી રહ્યો, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આજે ભાઈ જે રીતે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા હતા. મિત્રો વાત કરીએ તો મુસ્લિમ લોકો છે તે મિત્રો આપણા હિન્દુ સમાજના જે પણ ગણેશ પંડાલ હતી તેની અંદર લાઈવમાં મિત્રો જે રેડ પાડવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘણી બધી મિત્રો લોકોને ઈજા પહોંચી છે, કારણ કે મિત્રો પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ઘણા બધાને મિત્રો એમ કીધું બાઇકો, કારો કે પછી રિક્ષાઓ મિત્રો તમામ જગ્યાએ મિત્રો વાત કરીએ તો કાસો તોડી નાખવામાં આવ્યો છે. તેની ઉપર હાલના ટાઈમમાં પોલીસ સાહેબે એક્શન લીધી છે. એમ કીધું જે પણ મિત્રો એમ કીધું સુરતમાં ગેરકાયદેસર મિલકત ઉપર મિત્રો ઘર બનાવેલા હતા તે તમામ ઉપર મિત્રો દાદાના બુલડોઝર ફરી વળી હશે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં જે રીતે મિત્રો ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે તેમાંથી જ મિત્રો વાત કરતા એવી ઘટનાઓ મિત્રો ઘણીવાર ઘટતી હોય છે. જેમાં આપણે રામ મંદિર જોયું હતું ત્યારે મિત્રો ટ્રેનોમાં પણ ચાલુ ટ્રેનોમાં મિત્રો વાત કરીએ તો પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અત્યારે જે રીતે મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો કેવી ઉપર હિન્દુ ઉપર મિત્રો અત્યાચાર થઈ રહ્યો છે એવી કેવી તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો જ્યારે પણ તાજિયા હોય છે ત્યારે મિત્રો હિન્દુ સમાજના લોકો કેમ મિત્રો એમ કહેતો પથ્થરમારો કરવા જતા નથી? કેમ મિત્રો વાત કરતો જ્યારે હિન્દુનો તહેવાર હોય ત્યારે જ આવે છે. મિત્રો મારી વાત તમને જરા પણ સાચી લાગતી હોય તો વિડીયોને શેર કરી દેજો. આજની વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.